શું તમે જાણો છો, ભારતમાં ઋષિ પરંપરા યુગ યુગાંતરથી ચાલી આવે છે? ભારતના ઇતિહાસમાં અનેક તપસ્વી અને જ્ઞાની ઋષિમુનિઓ થઈ ગયા. આજે હું તમને સમયના પાનાઓમાંથી એવા જ એક ઋષિના જીવનના અનમોલ ક્ષણો અને જીવન ચરિત્રના સંક્ષિપ્ત દર્શન કરાવીશ. તો બન્યા રહો વિડીયોના અંત સુધી અને જાણો કોણ હતા એ તપસ્વી. તેઓ ભારતના પ્રાચીન ઋષિમુનિ પરંપરામાં એક મહાન અને પૂજનીય ઋષિ હતા. તેઓ ભૃગુ ઋષિના વંશજ હતા અને પોતે પણ એક મહાન તપસ્વી અને જ્ઞાનમાર્ગી હતા. તેમનું જીવન કર્મયોગ, તપસ્યા અને બ્રહ્મજ્ઞાનનું ઉત્તમ ઉદાહરણ છે. તેમના જીવન સાથે ઘણી પ્રખ્યાત દંતકથાઓ અને મહત્વપૂર્ણ પૌરાણિક પ્રસંગો પણ જોડાયેલા છે, જેના વિશે હું તમને જણાવીશ. જો કોઈ ખાસ ટોપિક પર તમને વધુ માહિતી જોઈતી હોય તો નીચે કમેન્ટ કરો. એ મહાન તપસ્વી હતા મહર્ષિ જમદગ્નિ. મહર્ષિ જમદગ્નિનો જન્મ ભૃગુવંશમાં થયો હતો. તેમના પિતા મહાન બ્રહ્મઋષિ ઋચિક હતા અને તેમની માતાનું નામ સત્યવતી હતું. ઋચિક મુનિ પોતે ખૂબ જ શક્તિશાળી અને તપસ્વી હતા અને તેમણે ભગવાન અગ્નિની આરાધના દ્વારા એક દિવ્ય પુત્રની પ્રાપ્તિ માટે તપ કર્યું હતું. તેમના તપસ્યા અને યજ્ઞના પ્રભાવથી જમદગ્નિ મહર્ષિનો જન્મ થયો. જમદગ્નિએ નાની વયથી જ બ્રહ્મજ્ઞાન, યજ્ઞ વિદ્યા અને શસ્ત્ર વિદ્યા શીખવી શરૂ કરી. તેઓ ખૂબ જ તેજસ્વી અને મૃદુ સ્વભાવના હતા. તેઓએ તેમના પિતાના આશીર્વાદથી સમસ્ત શાસ્ત્રોમાં પારંગતતા મેળવી. જમદગ્નિ ઋષિએ રેણુકા સાથે લગ્ન કર્યા, જેઓ ખૂબ જ પવિત્ર, સમર્પિત અને આદર્શ પત્ની ગણાય છે. તેમને 5 પુત્રો થયા, જેમાંથી સૌથી પ્રસિદ્ધ અને શક્તિશાળી પુત્ર પરશુરામ હતા, જે ભગવાન વિષ્ણુના 10 અવતારોમાંના એક છે. જમદગ્નિ મહર્ષિએ જીવનભર ધર્મ, જ્ઞાન અને તપસ્યા દ્વારા અનન્ય સિદ્ધિઓ મેળવી. તેઓ એક મહાન ઋષિ તરીકે પ્રસિદ્ધ હતા અને તેમની ગદ્ય સિદ્ધિ અથવા એટલે કે વાણીના સામર્થ્ય તેમજ યોગ શક્તિઓ ખૂબ પ્રખ્યાત હતી. તેઓનું આશ્રમ મુખ્યત્વે ગોદાવરી અને નર્મદા નદીઓના કિનારે આવેલું હતું, જ્યાં તેઓ વિદ્યાર્થીઓને શિક્ષણ આપતા. તેમને બ્રહ્મજ્ઞાનમાં ઊંડો વિશ્લેષણ અને ધ્યાન હોવાને કારણે દેવતાઓ પણ તેમની તપસ્યા અને જ્ઞાનથી પ્રભાવિત હતા. ભગવાન ઇન્દ્ર, બ્રહ્મા અને અન્ય દેવતાઓએ તેમને વિવિધ આશીર્વાદ આપ્યા હતા. મહર્ષિ જમદગ્નિ પાસે કામધેનુ ગાય હતી, જે દેવતાઓએ તેમને પ્રદાન કરી હતી. આ ગાય દ્વિપાત્રી શક્તિ ધરાવતી હતી અને તે અનંત સંપત્તિ તથા તમામ ઈચ્છાઓ પૂર્ણ કરી શકતી. આ વાત જાણીને હૈહય વંશના શક્તિશાળી રાજા સહસ્ત્રાર્જુનને કામધેનુ ગાય મેળવવાની ઈચ્છા થઈ. તેણે જમદગ્નિ ઋષિ પાસે ગાયની માંગણી કરી, પણ ઋષિએ તેને આપવાનો ઇનકાર કર્યો. સહસ્ત્રાર્જુનને ગુસ્સો આવ્યો અને તેણે પોતાની સેના સાથે જમદગ્નિ ઋષિના આશ્રમ પર આક્રમણ કર્યું. સહસ્ત્રાર્જુને બળજબરીથી કામધેનુ ગાયને લઈ જવાનો પ્રયાસ કર્યો, પણ ગાયના દૈવી પ્રભાવથી તે તેલવાત થયો. તેમ છતાં તેણે ગાય છીનવી લીધી અને જમદગ્નિને ગંભીર રીતે ઈજા પહોંચાડી. જમદગ્નિ મહર્ષિ શાંતિપ્રિય અને ક્ષમાગુણ ધરાવતા હતા, તેથી તેમણે આ ઘટના પછી પણ રાજા સહસ્ત્રાર્જુન સામે કઠોર વલણ અપનાવ્યું નહીં.
પરંતુ તેમની પત્ની રેણુકા અને પુત્ર પરશુરામ માટે આ ઘટના અસહ્ય હતી. થોડા સમય પછી રાજા સહસ્ત્રાર્જુન અને તેના પુત્રો ફરીથી તેમના આશ્રમ પર આવ્યા અને આ વખતે તેમણે જમદગ્નિને નિર્દયતાથી મોતને ઘાટ ઉતાર્યા. આ દુઃખદ ઘટના પછી તો તેમની પત્ની રેણુકા ખૂબ શોકમાં પડી ગઈ અને પરશુરામ ખૂબ ક્રોધિત થયા. પરશુરામે આઘાતમાં આવીને તેમના પિતાના મોતનો બદલો લેવા માટે ક્ષત્રિય વર્ગ સામે યુદ્ધ જાહેર કર્યું. તેમણે શક્તિશાળી પરશુ હથિયાર લઈને રાજા સહસ્ત્રાર્જુન અને તેમના તમામ પુત્રોને નષ્ટ કરી દીધા. એટલું જ નહીં, પરંતુ તેમણે 21 વખત ક્ષત્રિય વર્ગનો નાશ કર્યો અને પૃથ્વી પર ધર્મની સ્થાપના કરી. જમદગ્નિ મહર્ષિ માત્ર તપસ્વી અને જ્ઞાન પુરુષ જ નહોતા, પરંતુ તેમણે ભારતીય સંસ્કૃતિમાં ઘણી મહત્વની બાબતોનો પ્રચાર પણ કર્યો. તેમણે આશ્રમ પરંપરાને મજબૂત બનાવી, જેમાં ઋષિઓએ શિક્ષણ અને આધ્યાત્મિક જ્ઞાન આપવાનું કાર્ય કર્યું. યોગ, ધ્યાન અને તપસ્યા દ્વારા તેઓએ સાધનાનો પ્રચાર કર્યો. સંયમ અને સત્યનિષ્ઠાના ગુણો દ્વારા તેમણે સમાજમાં શાંતિ અને ન્યાય સ્થાપવાની પ્રેરણા આપી. પિતૃત્વ અને માતૃત્વની શ્રેષ્ઠતા દર્શાવી, જેથી તેમના પુત્ર પરશુરામે પિતાની પ્રતિષ્ઠાને આગળ વધારી. મહર્ષિ જમદગ્નિ એ એક મહાન ઋષિ, તપસ્વી અને આધ્યાત્મિક ગુરુ હતા. તેમનું જીવન પરમ તપસ્યા અને જ્ઞાનનું પ્રતીક છે. તેમના સત્ય અને ધર્મ પર ચાલવાના સંકલ્પને કારણે આજે પણ તેઓ ભારતીય સંસ્કૃતિમાં શ્રદ્ધાપૂર્વક સ્મરણ કરવામાં આવે છે. તેમના શિષ્યો અને સંસ્કૃતિએ હમણાં પણ ભારતીય ઋષિ પરંપરાને જીવંત રાખી છે. પરશુરામ જેવા મહાન યુદ્ધવીર તેમના દિવ્ય સંસ્કારોથી પ્રભાવિત થઈ શક્યા અને આ સમગ્ર વારસો આજના યુગ માટે પણ પ્રેરણાત્મક છે. જો તમને આ કહાની પસંદ આવી હોય તો લાઈક કરો અને શેર કરો અને આવા જ રસપ્રદ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.